નમસ્કાર મિત્રો. મિત્રો, માં મેલડીએ એક જ રાતમાં 80 ઘેટાઓને જીવતા કર્યા એવી એક સત્ય ઘટનાની આજે આપણે વાત કરીશું. મિત્રો, એ પહેલાં તમે જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, નદી કોરની બાજુમાં એક ટીમડી ગામ આવેલું છે અને આ ગામમાં ખોડા બાપા માલધારી રહે છે. આ ખોડા બાપાને 80 ઘેટા છે અને આ 80 ઘેટામાં ખોડા બાપાનો જીવ વસેલો છે. અને ખોડા બાપાનું ખરું સોનું કહીએ તો એમના આ 80 ઘેટા જ છે. અને સવારે વહેલા ઉઠી અને પહેલાં પોતે તો ચા પાણી નથી કરતા, પણ પોતાના માલ ઢોરની પહેલાં સારવાર કરે છે, કારણ કે આ ખોડા બાપાનો આધાર આ ઘેટા છે. અને આ ખોડા બાપા માલધારીના ઘરે એક નાનું એવું મા મેલડીનું મંદિર છે અને તેમાં નાનું એવું એક ત્રિશૂળ છે. અને ખોડા બાપા બે હાથ જોડી અને દરરોજ એક જ પ્રાર્થના કરે છે કે હે મારી મેલડી માડી, જ્યાં સુધી તું મારી હારે છે ને ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત મને હરાવી નહીં શકે અને મારી મેલડી, તારા નામ માથે તો મારો પાવર છે. ત્યારે મારી ડોટાના દાંતવાળી મારી મેલડી કહે છે કે હે ખોડા બાપા, તમારા વડવાની હું માતા મેલડી છું, પણ જો મારા બોલને ચૂકે ને તેને વાટકો લઈ અને ભીખ મંગાવતા પણ મને મેલડીને આવડે છે. કે હે માડી, સમુદ્ર કોઈ દિવસ છલકાય નહીં, એ તો ખાબોચિયા છલકાય. હે માડી, જે કંઈ પણ આજે મારી પાસે છે ને એ બધું જ મારી મેલડી તારું દીધેલું છે. અને મિત્રો, એક દિવસની વાત છે, બન્યું એવું કે પ્રાણીઓ ઉપર મરકી નામનો રોગ આવ્યો છે અને આ મરકી નામનો રોગ ખોડા બાપા માલધારીના ઘેટા બકરાને પણ વળગે છે. અને એક ઘેટું મરે તો તેની પાછળ બીજા બે ત્રણ મરે અને ત્રણ મરે તો એની પાછળ બીજા પાંચ મરે અને આમ કરતાં કરતાં એક જ રાતમાં 80 80 ઘેટા મૃત્યુ પામે છે. ત્યારે એ 80 80 મરેલા ઘેટાની વચ્ચે બેઠા બેઠા ખોડા બાપા માલધારી પોક મૂકીને રડી રહ્યા છે. આજે તેમના ઉપર આભ તૂટી પડ્યું હોય એમ પોતે નિરાધાર બની ગયા છે અને પોતાના ઘેટાને વન વગડે એકાદો કાંટો પણ વાગે ને તો પણ એમને સહન ન થાય એવા ખોડા બાપાને આજે 80 80 ઘેટા મૃત્યુ પામ્યા છે. ત્યારે તેમને રોવા સિવાય કોઈ આશરો રહ્યો નથી. અને આમ મરેલા ઘેટાઓની વચ્ચે બેસી રડી રહેલા એ ખોડા બાપાને એમના દીકરાએ એટલું કહ્યું કે હે બાપુ, આમ રાતને દિવસ તમે મેલડી મેલડી કરો છો અને જો આવી ચોકની વચ્ચે મારી જોરાવર કાળી નાગણી બેઠી હોય તો બાપા, તમે દિવસ ઉગે અને મા મેલડીનું નામ લ્યો. તો આજે તમારા 80 ઘેટા ચાલ્યા ગયા છે અને એ રોગમાં તમારા 80 ઘેટા તો મરી ગયા, પણ આ મઠમાં બેઠેલી મારા બાપ દાદાની મેલડી એ રોગમાં મરી ગઈ લાગે છે. અને આમ ખોડા બાપા આખી રાત રડી રહ્યા છે અને સવારના 4 વાગ્યાનો સમય થયો અને ખોડા બાપા ખાટાના પાયા માથે ટેકો દઈ અને જમીન ઉપર બેઠા છે અને તેમની આંખમાંથી દળદળ આંસુડા વહી રહ્યા છે.
કારણ કે મિત્રો, જેને વીતે ને એને તેની ખબર પડે અને જેને વીંછી કરડે ને તો એને જ ખબર હોય કે વીંછીના ડંખનું ઝેર કેવું હોય છે. અને ખોડા બાપા રડતા રડતા એટલું બોલ્યા કે હે મારા વડવાની દેવ, મારી મેલડી, હું તને રોજ સવારે બે હાથ જોડીને કહેતો હતો કે મને તારા નામનો પાવર છે, તો માડી દુનિયામાં મને ક્યારેય એકલો મૂકતી નહીં. પણ માડી, આજે ખરા ટાણે તું મને છેતરી ગઈ. માડી, મારા 80 ઘેટા તો મરી ગયા, પણ હે મારી મેલડી, મારા ઘરના ઝાંપામાં બેઠેલી કાળી નાગણી, જો તું એ મારા ઘેટાઓની ભેગી ના મરી ગઈ હોય ને તો આજે મારો પોકાર સાંભળ અને મારા માલઢોર પાછા લાયમાં. અને મારા વડવા હોય, જો તને કોઈક દિવસ જમાડી હોય અને મેં સાચા મનથી જો તારા તાવા કર્યા હોય ને તો મારો માલ પાછો જોઈએ, નહીતર ઘેટા તો મરી ગયા પણ સવારનો ઉગતો સૂરજ એ પહેલાં જો મારી નનામી નીકળે ને તો સમજજે માડી કે એક માલધારીએ તેના 80 ઘેટાની સાથે પ્રાણ આપી દીધો. અને આટલો શબ્દ બોલી અને ખોડા બાપા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ત્યારે ઝાંપામાં બેઠેલી મારી ટાઈગર મેલડી જાગી અને ખોડા બાપાની દાદીમાનું રૂપ લીધું અને આવી અને ખોડા બાપાની સામે આવીને ઊભી રહી ગઈ. અને એ રડી રહેલા ખોડા બાપાની સામે જોઈને કહ્યું કે હે બેટા, જે થવાનું હતું એ તો થઈ ગયું, હવે હિંમત રાખ, માતાજી સૌ સારાવાના કરશે. કે માડી, તમે સૂઈ જાઓ, તમને આ ખબર ન પડે. કે બેટા, પેલા ઝાંપામાં મારી મેલડી બેઠી છે ને, એનું નામ લઈ અને 3 વાર તારા મરેલા ઘેટા ઉપર પાણીની અંજળી છાંટ અને પછી મારી મેલડીનો ચમત્કાર જો. કે માડી, તમે ચૂપચાપ ઘરમાં જઈને સૂઈ જાઓ, તમને આમાં ખબર ના પડે. ત્યારે ડોશીમાં ત્યાંથી ચાલ્યા ગયા. પણ 1-2 કલાક પછી જ્યારે ખોડા બાપાના દાદીમાં ઘરમાં સૂતેલા હતા તે જાગ્યા અને આવીને જુએ છે તો ખોડા બાપા રડી રહ્યા હોય છે. ત્યારે તેમની પાસે આવી અને માથા ઉપર હાથ ફેરવીને કહે છે કે હે દીકરા, તું આખી રાત સુધી ઊંઘ્યો નથી અને આખી રાતનો રડી રહ્યો છે. કે હે માડી, તમે હમણાં તો મારી પાસે આવીને ગયા છો. કે ના ના દીકરા, હું જાગી જ હવે છું અને તારી કસમ બેટા, હું તો અહીંયા આવી જ નથી. ત્યારે ખોડા બાપા બોલ્યા કે તમે જ તો આવ્યા હતા અને હમણાં મને કહેતા હતા કે મા મેલડીનું નામ લઈ અને 3 અંજળી પાણી છાંટ અને પછી જો મારી મેલડીનો ચમત્કાર. કે હે બેટા, તો તો એ નક્કી મારી લોટાના દાંતવાળી આપણી 71 પેઢીના વડવાની માતા મેલડી જોવી જોઈએ. અને આટલું સાંભળતા તો ખોડા બાપા દોડ્યા અને મેલડી માના મઢે જઈ અને એક લોટો પાણી ભરી અને જય માં મેલડી કહી અને 3 અંજળીઓ ઘેટાને છાંટી. ત્યાં તો ઘેટા નીંદરમાંથી જાગીને આળસ મળીને ઊભા થયા. અને આમ એ દિવસે ખોડા બાપા રડતા રડતા હસવા લાગ્યા અને હસતા હસતા બંને હાથ ઊંચા કરી અને મેલડીનો જય બોલાવે છે. અને મિત્રો, આમ મારી ભગવતી મેલડી એ દિવસે ટીંબડી ગામના શેવાળે ખોડા બાપાનો પરચો પૂરે છે. તો મિત્રો, આવા કામ છે માલી મેલડીના. તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરી.